હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજનો વિડીયો છે તે ખૂબ જ મહત્વનો છે, કારણ કે આમ તો કહેવા જાવ ને તો આજનો વિડીયો એવા લોકો માટે છે કે જેમને મેકઅપ કરવો પસંદ નથી, અથવા કહેવા જાઉં તો એવા લોકો માટે કે જે લોકોને મેકઅપ કરવો છે તે ફાવતો નથી, અથવા એવા લોકો કે જે પોતાના રોજબરોજના જીવનમાં મેકઅપ કરવાનું પસંદ નથી કરતા. મિત્રો, સાથે સાથે તમારી સાથે વાત કરવા જાઉં તો આજના આ વિડીયોમાં હું તમને લોકોને એવા 10 મુદ્દાઓ વિશે વાત કરવાનો છું કે જેના દ્વારા તમે લોકો મેકઅપ વિના જ એકદમ સુંદર અને રૂપાળા દેખાઈ શકો છો. સાથે સાથે તમારો કોન્ફિડન્સનો લેવલ છે તે પણ ઊંચો જશે. તો ચોક્કસથી આજનો આખો વિડીયો જોજો અને સંપૂર્ણ સમજૂતી મેળવજો. તો મિત્રો, બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરી દઈએ આજનો વિડીયો, જેમાં મુદ્દા નંબર 1ની વાત કરવા જાઉં તો તેમાં પહેલો મુદ્દો જે ખાસ કરીને બહેનોને લાગુ પડે છે તેના વિશે જણાવું તો મિત્રો, પહેલા મુદ્દામાં તમારે જે ધ્યાન રાખવાનું છે તે બાબત છે તમારા અપર લિપ્સ અને તમારો આઈબ્રો. જી હા મિત્રો, અપર લિપ્સ એટલે કે હોઠની ઉપરના વાળ અને આઈબ્રો એટલે કે તે જે તમારા નેણ છે તેના વાળ. હવે મિત્રો, તમે લોકોએ જોયું હશે કે જ્યારે પણ તમે લોકો પાર્લરમાં જાઓ છો અને આઈબ્રો અને અપર લિપ્સ કરાવો છો ત્યારે તમે અનુભવ્યું હશે કે પછી તમારો ચહેરો અને પહેલાંનો ચહેરો ઘણો તમને ફેરફાર જણાશે, ઘણો તફાવત જોવા મળશે. એનો મતલબ આઈબ્રો કે અપર લિપ્સ પછી તમારા ચહેરાની રંગત જ કંઈક ઓર હોય છે, તમારો દેખાવ સુધરી જાય છે. પણ મિત્રો, તમને જણાવી દઉં, આ માટે તમારે લોકોએ પાર્લરમાં જવાની કોઈ જ જરૂર નથી, પરંતુ તમે નિયમિતપણે જો તમારો આઈબ્રો અને અપર લિપ્સ છે તેના પર તમે ધ્યાન દેશો તો તમે આપમેળે ધીમે ધીમે અને રોજે રોજ આના પર ધ્યાન દેવા લાગશો, આ બાબતોની ઝીણી ઝીણી બાબતોની તકેદારી રાખવા લાગશો તો તમે આપમેળે જ રોજના જીવનમાં પણ ખૂબ જ સુંદર અને રૂપાળા દેખાવા લાગશો. હવે આ માટે શું કરવાનું છે તો સિમ્પલ સામાન્ય રેઝર છે તે બજારમાં મળે જ છે. આઈબ્રો અને અપર લિપ્સ માટેના અલગથી પણ રેઝર મળે છે, તેનો ઉપયોગ કરી અને તમે અપર લિપ્સ છે તે તો ખૂબ જ સરળતાથી અને પહેલીવાર કરી રહ્યા હો તો પણ તમે કરી શકો છો. તેની સાથે સાથે હા, આઈબ્રો છે તે કરવામાં થોડી તકેદારી પહેલીવાર તમે કરતા હો તો રાખવી જોઈએ અને એ તકેદારી રાખી શકો છો. અને તેની સાથે સાથે આઈબ્રો કેમ કરવો તે અંગેના વિડીયો પણ યુટ્યુબમાં અવેલેબલ છે, તેને પણ તમે જોઈ શકો છો અને આ બધી જ વસ્તુઓ તમે જાતે અને ઘરે કરી શકો છો. હવે મિત્રો, એક નાનકડી વાત કહેવા જાઉં તો તમે તમારો ચહેરો રોજે રોજ અરીસામાં જુઓ જ છો. હવે આઈબ્રોમાં અથવા અપર લિપ્સમાં એક બે વધારાના વાળ આવી ગયા છે તો તેને દૂર કરવામાં કોઈ વધારે સમય નહીં લાગે, પરંતુ આનાથી તમારી સુંદરતામાં ચોક્કસથી ચાર ચાંદ લાગી જશે. તો પહેલો મુદ્દો આ હતો કે તમે તમારા અપર લિપ્સ અને તમારો આઈબ્રો છે તેને સ્વચ્છ રાખો, તેને નીટ એન્ડ ક્લીન રાખશો તો તમારી સુંદરતા આપમેળે વધી જશે. મિત્રો, આગળ મુદ્દા નંબર 2ની વાત કરવા જાઉં તો એમાં તમારે લોકોએ ખાસ કરીને બહેનોએ કોઈને કોઈ ચોક્કસ સ્કિન કેર રૂટીન છે તેને ફોલો કરવું જોઈએ. હવે સ્કિન કેર રૂટીનનો મતલબ શું, તો એના વિશે ડિટેલમાં તમને લોકોને સમજાવું, ઊંડાણપૂર્વક સમજાવવાનો પ્રયત્ન કરું છું. તો સૌથી પહેલાં તો બજારમાં મળતું અથવા તો આપણી ચેનલ પર પણ ઘણા એવા વિડીયો છે કે જેમાં સૂચવેલું ઘરગથ્થું બેમાંથી ગમે તે તમને અનુકૂળ આવે તેવું તમારે લોકોએ સૌથી પહેલાં તો ફેસ વોશ અથવા તો ક્લીનર છે તે એક પસંદ કરવાનું છે. તમે ઘરગથ્થું પણ બનાવી શકો છો અથવા બજારમાંથી પણ લઈ શકો છો, પણ તમારી ત્વચાને સૂટ કરે તેવું કોઈ એક ક્લીનર અથવા ફેસ વોશ પસંદ કરવાનું છે. અને રોજ સવારે તમે જ્યારે ઉઠો છો ત્યારે સૌથી પહેલાં તો આ ક્લીનર અથવા ફેસ વોશ વડે તમારો ચહેરો છે તેને તમારે સાફ કરી લેવાનો છે. હવે આટલું કર્યા પછી એક મોઇશ્ચરાઇઝર પસંદ કરવાનું છે, જે તમે ઘરે પણ બનાવી શકો છો, બજારમાંથી પણ લઈ શકો છો. આવું એક મોઇશ્ચરાઇઝર પસંદ કરી અને આ ફેસવોશ પછી આ મોઇશ્ચરાઇઝરનો તમારે લોકોએ ઉપયોગ કરવાનો છે તમારા ચહેરા પર લગાવવા માટે. તેને સારી રીતે લગાવશો તો મિત્રો તેનાથી તમારી ચહેરાની ત્વચા છે તે ચોખ્ખી અને સુંદર રહેશે. અને ત્યારબાદ જો તમે કોઈ બહાર જવા નીકળો છો, તડકામાં જવા માટે નીકળો છો, તો ચોક્કસથી મિત્રો તમને જણાવી દઉં કે કોઈ એક સારી સનસ્ક્રીન લગાવવી ખૂબ જ વધારે જરૂરી છે, કારણ કે તેનાથી સૂર્યમાંથી આવતા યુવી કિરણો, અલ્ટ્રાવાયોલેટ કિરણો છે તેનાથી તે તમારી ત્વચાનું રક્ષણ કરે છે અને તમારી ત્વચા છે તે પહેલાં જેવી જ સુંદર એકદમ દેખાયા રાખે છે. અને એટલા માટે સારું સનસ્ક્રીન પસંદ કરવું પણ ખૂબ જ જરૂરી છે. બસ આ ત્રણ વસ્તુઓને પણ ફોલો કરશો તો પણ તમારી ત્વચા છે તે કાયમી માટે યુવાન અને સુંદર લાગવા લાગશે. હા, તમારે વધારે આગળ જવું હોય તો પછી તમે સનસ્ક્રીન પછી કોઈ સારું સીરમ પણ લગાવી શકો છો. જો એવું યોગ્ય ન લાગે તો ન કરતા, પણ આ ત્રણ સ્ટેપ કરવા ખૂબ જ વધારે જરૂરી છે. આ ઉપરાંત કોઈ વધારાની વસ્તુઓની કોઈ જ પ્રકારની જરૂર તમારા ચહેરા માટે નથી. ઘણીવાર મિત્રો મેં એવું જોયું છે કે ઘણા લોકો, ઘણા બહેનો અને માતાઓ છે તે વહેલી સવારે ઉઠી અને માત્ર સાબુ વડે અથવા કોઈ ક્રીમ વડે પોતાનો અથવા ફેસવોશ વડે માત્ર ચહેરો સાફ કરી લે છે, ત્યારબાદ અન્ય કોઈ પણ પ્રકારની કાળજી પોતાના ચહેરા માટે નથી લેતા અને પરિણામે ધીમે ધીમે ત્વચા છે તે ડલ બનતી જાય છે, ખરાબ બનતી જાય છે. આવું ન કરવું જોઈએ. અહીં જણાવેલા ત્રણ સ્ટેપ છે તેને ફોલો કરો અને મિત્રો તમારા 6 દિવસ પહેલાંનો અને 6 દિવસ પછીનો તમારો ચહેરો છે તેને જોજો, એક ફોટો પાડી લેજો અને પછીનો ફોટો પાડજો, તમને દેખીતા ફેરફારો, આમ કહેવા જાવ ને તો હાથી ઘોડાનો ફેરફાર નહીં, કીડી ડાયનાસોરનો ફેરફાર છે ને એ તમને જોવા મળશે. દેખીતા ફેરફારો તમારા ચહેરા પર તમને જોવા મળશે અને હવે તમારો ચહેરો તમને પોતાને પણ ગમવા લાગશે. મિત્રો ત્યાર પછી મુદ્દા નંબર 3ની વાત કરવા જાઉં તો એમાં સમાવેશ થાય છે તમારા લિપ્સ એટલે કે તમારા હોઠનો. જી હા મિત્રો, શિયાળાની સિઝનમાં તો ઘણી બહેનો, માતાઓ કે ઘણા પુરુષોમાં પણ આ વસ્તુ જોવા મળે છે કે તેમના હોઠ ફાટી જાય છે, પછી તેઓ તેની તકેદારી રાખવાનું શરૂ કરે છે. હકીકતમાં આવું ન થવું જોઈએ. રોજે રોજ તમારે તમારા હોઠ પર પણ ચોક્કસથી ધ્યાન આપવું જોઈએ. હવે આ માટે શું કરવાનું છે તો એ જણાવી દઉં. તો મિત્રો નિયમિતપણે બજારમાં મળતું કોઈ સારું લિપ બામ લઈ અને તેને તમારા હોઠ પર લગાવવાનું જરૂરી બની જાય છે. હવે લિપ બામ લગાવશો એ લિપસ્ટિક કરતાં ઘણું ઓછું લેવલ ધરાવે છે અને તમારા હોઠ છે તેને નુકસાન પણ નહીં થવા દે અને હોઠની જે નેચરલ ચમક છે તેને પણ જાળવી રાખશે. તેની સાથે સાથે અઠવાડિયામાં 1થી 2 વાર તમારા હોઠની મસાજ કરવી પણ જરૂરી છે. આ માટે દળેલી ખાંડમાં થોડું ઘી ઉમેરી અને તેના વડે પણ આંગળી વડે થોડી વાર તમે તેની મસાજ કરી શકો છો અને કદાચ મોઢામાં વયું જાય તો પણ ચિંતા જેવું નથી, કારણ કે બધી કુદરતી વસ્તુઓ છે. તેના વડે મસાજ કરી એક સારું સ્ક્રબર તમે આ સ્ક્રબ તરીકેનો આનો યુઝ કરી શકો છો અને તમે લોકો આ રીતે એક બે વાર અઠવાડિયામાં મસાજ કરશો તો પણ ઘણો ફાયદો થશે. અને ત્યારબાદ રોજે રોજ આપણે લોકોએ લિપ બામ છે તે તો લગાવવાનું જ છે. જો આ પણ શક્ય ન બને તો મિત્રો તમે વહેલી સવારે ઉઠીને નાહી લો છો, સ્નાન કર્યા પછી તમે જ્યારે બહાર આવો છો ત્યારે તમારો જે ટુવાલ છે તેના વડે પણ હળવા હાથે અઠવાડિયામાં 1થી 2 વાર ટુવાલ વડે જ મસાજ કરશો તો તેનાથી તમારા હોઠ પરના મૃત કોષો છે તે દૂર થશે અને હોઠની ચમક એમનેમ જળવાઈ રહેશે. આ કર્યા પછી અઠવાડિયામાં રોજે રોજ તમારે લોકોએ લિપ બામ લગાવવું, તેનાથી ખૂબ જ સારો એવો ફાયદો થશે અને તમારો કોન્ફિડન્સ છે તેમાં પણ વધારો થશે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જઈએ તો મુદ્દા નંબર 4. જી હા મિત્રો, મુદ્દા નંબર 4માં આવે છે એક સારા પરફ્યુમની પસંદગી. જી હા મિત્રો, તમે લોકો જોયું હશે કે ગરમીની સિઝનમાં અથવા અન્ય ઋતુઓમાં પણ ઘણીવાર એવું બને છે કે આપણા શરીરમાં થોડો પરિશ્રમ કરવાને પરિણામે પરસેવો થાય છે અને આ પરસેવાને કારણે દુર્ગંધ ઉત્પન્ન થાય છે. મિત્રો, આ દુર્ગંધથી માત્ર આપણો કોન્ફિડન્સ લેવલ જ નીચો નથી જતો, પણ તેનાથી આપણી સાથે રહેનારા અથવા તો આપણી સાથે કામ કરનારા લોકો છે તે પણ થોડું અનકમ્ફર્ટેબલ ફીલ કરે છે. અને આવું ન થાય એટલા માટે તમે લોકો જ્યારે સ્નાન લો છો ત્યારબાદ એક સારો પરફ્યુમ લગાવવો પણ જરૂરી છે. હવે સારો પરફ્યુમ કઈ રીતે પસંદ કરવો તો એ પણ જણાવી દઉં. મિત્રો, એક તો એ પરફ્યુમ એવો હોવો જોઈએ કે તેની સ્મેલ છે તે ખૂબ જ માઇલ્ડ હોવી જોઈએ, હળવી હોવી જોઈએ અને તેનાથી તમારી પરસેવાની જે દુર્ગંધ છે તે દબાઈ જશે અને તમારામાંથી એક સારી સ્મેલ આવશે કે જેથી કોઈ વ્યક્તિ તમારી પાસે ઊભું રહેવું અથવા તો તમારી પાસે રહેવું પસંદ કરશે. તેની સાથે સાથે મિત્રો યાદ રહે, કોઈ સ્ટ્રોંગ પરફ્યુમ છે તેનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તેનાથી એક સારી સ્મેલ આવવાને બદલે બાજુવાળા કે આસપાસના વ્યક્તિઓને હેડેચ, માથાનો દુખાવો થઈ પડે એવો પરફ્યુમ ન પસંદ કરવો જોઈએ. તેની સાથે સાથે જો તમે પરફ્યુમ એફોર્ડ નથી કરી શકતા તો તમને લોકોને એક સારું રોલોન છે તે પણ લઈ શકો છો, અથવા તેના બદલામાં તમે લોકો એક સારા સાબુથી પણ સ્નાન કરી લેશો અથવા કોઈ સારા પાવડરનો યુઝ કરશો તો તે પણ તમારા શરીર માટે ઉપયોગી બની જાય છે, ફાયદાકારક બની જાય છે. માટે એક સારો પરફ્યુમ પસંદ કરી તેનો ઉપયોગ કરવો એ પણ આપણા માટે ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. મિત્રો, આ ઉપરાંત આગળ વાત કરવા જઈએ તો મુદ્દા નંબર 5માં સમાવેશ થાય છે સારી ઊંઘ. જી હા મિત્રો, એક સારી પર્સનાલિટી માટે, એક તમારો સારો લુક, સારા દેખાવ માટે તમારા શરીરને પૂરતી ઊંઘ લેવી પણ ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. અને આ માટે મિત્રો તમને જણાવી દઉં તો આખા દિવસની તમારે લોકોએ ઓછામાં ઓછી 8 કલાકની ઊંઘ છે તે તો તમારા શરીર માટે લેવી, એક ઊંડી ઊંઘ અને સારી ઊંઘ લેવી ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. અને હવે આ માટે મિત્રો તમારે અમુક વસ્તુઓની તકેદારી લેવી ખૂબ વધારે જરૂરી બની જાય છે, કારણ કે આજકાલ સોશિયલ મીડિયાનો મારો વધતો જાય છે ત્યારે રાત્રિના સમયે મોબાઈલ છે તેમાં જુદી જુદી એપ્લિકેશન સ્ક્રોલિંગ કરવાને બદલે આપણે લોકોએ મોબાઈલ છે તેને ઊંઘવાના 1 કલાક પહેલાં જ આપણા બેડથી અલગ કરી દેવો જોઈએ, દૂર રાખી દેવો જોઈએ. તેની સાથે સાથે રૂમમાં હળવું અંધારું પણ તમે રાખી શકો છો. આ ઉપરાંત જો ઊંઘ ન આવે તો તમે લોકો શરૂઆતના સમયમાં સારા પુસ્તકો છે તેનું પણ વાંચન કરી શકો છો. આનાથી તમારી ઊંઘ છે તે તમને સરળતાથી આવી જશે અને તેના પરિણામ સ્વરૂપે એક તમે તાજગીનો અહેસાસ પણ તમારા શરીરમાં કરી શકશો અને આ સંપૂર્ણ ગ્લો તમારા ચહેરા પર પણ દેખાશે. પણ આના વિરુદ્ધમાં જો તમે લોકો પૂરતી ઊંઘ નથી લેતા તો તેનાથી તમારા શરીર પર અસર થશે, તમારા શરીરને નુકસાન થશે. ઉપરાંત તમારી આંખોની આજુબાજુમાં ડાર્ક સર્કલ એટલે કે કાળા કુંડાળા છે તે થઈ જાય છે અને તેનાથી તમારી ઓવરઓલ પર્સનાલિટી પણ ખરાબ થાય છે અને તમારો દેખાવ છે તે પણ ખરાબ થવા લાગે છે અને તમારું કોન્ફિડન્સનું લેવલ છે તે પણ તેનાથી ઘટવા લાગશે. માટે આખા દિવસ દરમિયાન 24 કલાકમાંથી ઓછામાં ઓછી 8 કલાકની ઊંઘ છે તે તો લેવી ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જાઉં તો હવે મુદ્દા નંબર 6ની વાત કરીએ તો મુદ્દા નંબર 6માં સમાવેશ થાય છે ચહેરાની મસાજ અને ચહેરા માટેના યોગા. જી હા મિત્રો, હવે ચહેરા માટેના યોગા એ તમારા માટે કદાચ નવો શબ્દ હશે, પણ ફેસ યોગા આવો શબ્દ તમે યુટ્યુબમાં સર્ચ કરશો એટલે તમને ઘણા બધા વિડીયો છે એ આ વિશેના મળી આવશે. હવે મિત્રો આગળ વાત કરવા જાઉં તો આનાથી ફાયદો શું થશે, તો મેં અમારી ચેનલ પર, પોતાની ચેનલ પર પણ ઘણા બધા એવા ઇન્ગ્રીડિયન્ટ, એવી વસ્તુઓ સૂચવેલી છે કે જેનાથી જે ઘરગથ્થુ વસ્તુઓ છે, ઘરમાં ઉપલબ્ધ વસ્તુઓ છે અને તેના દ્વારા તમે ચહેરાની મસાજ કરશો તો તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે ચહેરા પરની ગંદકી છે, ચહેરા પરના મૃત કોષો છે, પ્રદૂષણની ગંદકી છે, એ બધી તો દૂર થશે જ, પણ તેની સાથે સાથે ચહેરાની અંદરની જે નસો છે તેમાં બ્લડ સર્ક્યુલેશન, લોહીનું પરિવહન છે તે ખૂબ જ સારી રીતે થશે અને તેના પરિણામ સ્વરૂપે આપણો ચહેરો છે તે ધીમે ધીમે શાઇનિંગ આવવા લાગશે, ચહેરાની ચમક વધી જશે અને કુદરતી રીતે લાલાશ પડતો દેખાવા લાગશે અને તમારો ચહેરો સુંદર બની જશે. માટે ચહેરાના યોગા, ચહેરાની મસાજ છે તે પણ ખૂબ જ વધારે અગત્યની અને મહત્વની બની જાય છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો મુદ્દા નંબર 7ની વાત કરવા જાઉં તો તેમાં સમાવેશ થાય છે હાઇડ્રેશન. એનો મતલબ પૂરતી માત્રામાં પાણી પીવું. જી હા મિત્રો, ઘણીવાર એવું બને છે કે રોજબરોજના કામકાજ દરમિયાન આપણે આપણા શરીરને યોગ્ય માત્રામાં પાણી નથી આપતા અને તેની સાઈડ ઇફેક્ટ, તેની આડઅસર છે તે આપણા શરીર પર સીધી જ દેખાય છે. એ પછી આપણો ચહેરો હોય, આપણી ત્વચા હોય કે શરીરના અંગો હોય, તેને તેનાથી નુકસાન થાય છે. અને આવું નુકસાન ન થાય એટલા માટે આપણે લોકોએ રોજિંદા જીવનમાં ઓછામાં ઓછું 2થી 2.5 લીટર પાણી છે તે તો પીવું જ જોઈએ અને જો આવું કરશો નિયમિતપણે તો થોડા જ સમયમાં તેની સીધી અસર તમારા શરીર પર અને ચહેરા પર દેખાશે અને તમારા ચહેરાની જે ચમક છે તે વધી જશે, શરીરના અવયવોની કાર્યક્ષમતા છે તેમાં પણ વધારો થશે અને તેની સાથે સાથે તમે એક અલગ જ તાજગી અનુભવશો અને આળસ છે તે પણ તમારા શરીરમાંથી દૂર થઈ જશે. મિત્રો, ત્યારબાદ મુદ્દા નંબર 8ની વાત કરવા જાઉં તો મુદ્દા નંબર 8 છે તેમાં સમાવેશ થાય છે નિયમિત રીતે કસરતનો. જી હા મિત્રો, એક સારા દેખાવ માટે, એક સારી પર્સનાલિટી માટે તમારે લોકોએ રોજનો ઓછામાં ઓછો અડધાથી પોણા કલાક સુધીનો વ્યાયામ કરવો ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. પછી તમે તમારી મનગમતી કસરત છે તે કરી શકો છો. તેમાં વોકિંગ છે, રનિંગ છે, આ ઉપરાંત તમે લોકો સાયકલિંગ છે કે પછી યોગા છે, પ્રાણાયામ છે કે તમને મનગમતી કોઈ પણ પ્રકારની કસરત છે તે કરી શકો છો. તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારા શરીરના અંગો છે તેનું યોગ્ય સ્ટ્રેચિંગ થવાના પરિણામ સ્વરૂપે તમારા શરીરમાં લોહીનું સર્ક્યુલેશન વધી જશે અને તમારા શરીરના તમામ અંગો, પછી એ ચહેરો હોય કે શરીરના અન્ય અંગો હોય, તેની કાર્યક્ષમતા વધી જશે. પરિણામે બ્લડ સર્ક્યુલેશન વધશે અને તેનાથી ચહેરાની ચમક છે તેમાં પણ વધારો થશે. હવે મિત્રો, આ પ્રક્રિયા રાતોરાત તો થશે નહીં. થોડો 3-4 મહિના સુધી વ્યાયામ કરશો તો આના પરિણામો ચોક્કસથી તમારા શરીરમાં તમને જોવા મળશે. મિત્રો, વ્યાયામ શરૂ કરો છો તો પહેલાંનો એક ફોટો પાડી લો અને 3થી 4 મહિના પછીનો ફોટો પાડી લો. તમારા શરીરમાં તમે જાતે જ દેખીતા ફેરફારો છે તે જોઈ શકો છો અને તેને અનુભવી શકશો. મિત્રો, મુદ્દા નંબર 9ની વાત કરવા જાઉં તો મુદ્દા નંબર 9માં જે વસ્તુનો સમાવેશ થાય છે તે છે એક સારી હેરકટ અથવા સારી હેરસ્ટાઈલ. હવે તમે હસતા હશો કદાચ કે હા, સાચી વાત છે, કારણ કે આપણે વાળ કપાવ્યા પહેલાંનો ચહેરો અને વાળ કપાવ્યા પછીનો ચહેરો તમે જાતે જ જોયો હશે અને તમને તેમાં દેખીતા ફેરફારો છે તે જણાયા હશે. જી હા મિત્રો, તમે કોઈ પણ એક હેર સલૂનમાં અથવા હેર સ્ટાઇલિસ્ટ પાસે જાઓ છો અને ત્યાં હેર કટ કરવાનું તેને કહેશો તો તે વાળ કાપી દેશે. હા, માત્ર તમારે કહેવાનું છે કે તમારી હેરની લેન્થ કેટલી છે તે તમે એને જણાવી દેશો. પછી એમણે ઘણા બધા આવા પ્રેક્ટિસ હશે કે કયા ચહેરા પર કેવી હેરસ્ટાઇલ સૂટ કરે છે એ એમને તમે જણાવશો એટલે આપમેળે કહેશે કે તમારા ચહેરા પર આવી હેરસ્ટાઇલ સૂટ કરે છે અને એ પ્રમાણે તમે હેરકટ કરાવશો અને પછીનો તમારો જે ચહેરો છે તે તમે જોશો તો તમને કંઈક અલગ જ લાગશે, તમે અપ ટુ ડેટ થઈ ગયા હશો એવો લાગશે અને આનાથી તમારો સેલ્ફ કોન્ફિડન્સ છે તેમાં પણ વધારો થશે અને તમે આત્મવિશ્વાસ છે તેનાથી ભરેલા હશો તેવો પણ એક સારો અનુભવ કરશો. માટે એક સારી હેરસ્ટાઇલ પસંદ કરો અને વખતો વખત તેને જાળવી રાખવાનો પણ પ્રયત્ન કરો. મિત્રો, આગળ મુદ્દા નંબર 10ની અને અંતિમ મુદ્દાની વાત કરવા જાઉં તો આ એવી વસ્તુ છે કે જેનાથી તમારું શરીર, તમારી ત્વચા, તમારો ચહેરો સંપૂર્ણપણે ખરાબ થઈ જાય છે અને એનું નામ છે સ્ટ્રેસ, એટલે કે તણાવ. જી હા મિત્રો, તણાવથી બને તેટલું દૂર રહેવાનું છે. શક્ય હોય તો સ્ટ્રેસ નથી જ લેવાનો. હવે મિત્રો, એક નાનકડા ઉદાહરણથી તમને સમજાવું કે સ્ટ્રેસ શા માટે આવે છે. તો કોઈ વિષયની તમે જ્યારે ચિંતા કરો છો એને જ આપણે સ્ટ્રેસ કહીએ છીએ. હવે મિત્રો, એક નાનકડું ઉદાહરણ આપું તમને કે કોઈ એક એવી સમસ્યા છે, પછી એ લાઈફની ગમે એવી પ્રોબ્લેમ હોય, એ એક એવી સમસ્યા છે તેના બે જ ઉપાય છે. કાં તો એને તમે સોલ્વ કરી શકો છો, કાં તો એને તમે સોલ્વ નથી કરી શકો એમ. જો તમે લોકો એને સોલ્વ કરી શકો છો તો આરામથી તેને સોલ્વ કરી દો, તો પછી એની ચિંતા જ નહીં રહે. એને સોલ્વ તમે આરામથી કરી શકો છો તો પછી એના વિશે વિચારવાની કોઈ જરૂર જ નથી. અને હા, એવું બને કે એ સમસ્યા તમારાથી સોલ્વ નથી થઈ શકે એમ, એનો ઉપાય તમે નથી કાઢી શકો એમ, તો પછી એના વિશે વિચારવાનું છોડી દો, કારણ કે તમારાથી એ સોલ્વ તો થઈ શકે એમ નથી, તો પછી એના વિશે વિચારવું શા માટે? હવે મિત્રો, આ વાત તો થઈ સ્ટ્રેસથી દૂર રહેવાની, પરંતુ સ્ટ્રેસ એટલે કે તણાવથી દૂર રહેવા માટે અન્ય ઉપાય પણ તમે કરી શકો છો, જેમાં તમે લોકો યોગા છે, વ્યાયામ છે, ધ્યાન છે, તમને મનગમતી કોઈ પણ પ્રવૃત્તિ છે તે કરો અને તેમાં ધ્યાન કેન્દ્રિત કરો, તો તેનાથી તમે સ્ટ્રેસથી બચી શકશો અને સ્ટ્રેસથી દૂર રહેશો મિત્રો તો તમારી ત્વચા છે, તમારું શરીર છે અને તમારો ચહેરો છે તેનું શાઇનિંગ જળવાઈ રહેશે, તેની ચમક જળવાઈ રહેશે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.